નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ પાંચ વિષય ગણિત, જેમની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે પ્રશ્ન બેંક છે એકમ કસોટીની, એના સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે, આ સિવાય જે આવનારી પ્રથમ પરીક્ષા છે એના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ ક્યાંથી મળશે, એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. ચાલો, કયા કયા પ્રકરણનો સમાવેશ છે? તો કે પ્રકરણ ચાર અને પાંચનો સમાવેશ છે. ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સર આ ઓરિજિનલ છે? તો હા મિત્રો, ઓરિજિનલ છે. તમે આખી આખી આ પ્રશ્ન બેંક છે એ જોઈ શકશો, વિડીયો જો પોસ્ટ કરીને જોઈ શકો. આપણે સોલ્યુશન તો કરીએ જ છીએ, પણ તમે આ વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો, જેથી કરીને તમને ખ્યાલ આવે કયા કયા પ્રશ્નો આપને પૂછાયેલા છે. ચાલો, જોઈ લીધું? હા, ખૂબ મોટી છે હો મિત્રો. હા, આખી પ્રશ્ન બેંક છે, કેમ કે આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે એ શું કરવાના છે, પચીસ ગુણનું પેપર તમને કાઢવાના છે. ચાલો રેડી? તો આ આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો ચાલો એનું જોઈએ, સોલ્યુશનની ચર્ચા કરીએ. ચાલો, પહેલો પ્રશ્ન છે કે ભાઈ માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પહેલું છે બે પંચમાંશ એટલે કે બે ના છેદમાં પાંચ ને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો એમાં આવશે બે. આ સરસ મજાની આકૃતિ આપી છે, એમાં આધાર શું છે આપેલું, આચ્છાદિત ભાગ કયા છે એ અપૂર્ણાંક દર્શાવેલો છે. આજે આચ્છાદિત છે, હા છ અડધો છે. તેનો જવાબ શું આવશે મિત્રો? ત્રણ ચતુર્થાંશ. પછી આ આકૃતિમાં આચ્છાદિત, હા બધામાં એ જ ભાગ શોધવાનો છે, તો કયો થશે? તો કે એક તૃતીયાંશ. ચાલો નેક્સ્ટ, ત્રણ પંચમાંશને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તેમાં આવશે મિત્રો બીજી. પાંચમો સવાલ છે. પાંચમો સવાલમાં શું કહે છે, જો આકૃતિ છે એ આકૃતિમાં કેટલો ભાગ કાળા રંગનો છે, કેટલો ભાગ છે, તો આમાં આવશે શું આવશે મિત્રો? બે પંચમાંશ. તો આ રીતના એમના જવાબ થશે. હા, છઠ્ઠો જોઈએ, એ ત્રણના છેદમાં આઠ છે, તો એ કઈ આકૃતિ દર્શાવે છે? તો કે આ આકૃતિ દર્શાવે છે. તો ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમારે આમની પીડીએફ જોઈએ છે, પ્રથમ પરીક્ષાનું પેપર જોઈએ છે, બધું ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની. હા, તમને ખ્યાલ ના આવે તો મિત્રો તમારા મિત્ર, કોઈ સગાવાલા કે ભાઈ બહેન હોય, વડીલ હોય, એની તમે મદદ લઈ શકો છો. એને તમારે છે એ શું કરવાની, ઇન્સ્ટોલ કરી ઓપન કરશો આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને ઘરે જે રહેતો તમારા માતાનો પિતાનો એ નાખીને તમારે છે એ શું કરવાનું, સેન્ડ ઓટીપી, એટલે ચાર આંકડાનો મેસેજ આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. હવે પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ પાંચનો ફોલ્ડર જોવા મળશે, એની પર ક્લિક કરશો તો ત્યાં તમને શું જોવા મળશે? તો કે ધોરણ પાંચમાં ક્લિક કરશો તો ત્યાં તમને ખાસ કરીને મહત્વની વસ્તુ જોવા મળશે ભાઈ, શું? તો કે જે આવનારી જે પ્રથમ પરીક્ષા છે, આ પ્રથમ પરીક્ષાના તમને પેપરો ત્યાંથી જોવા મળશે. હા, એ પણ આઈએમપી વિથ સોલ્યુશન સાથે જો જો તમે જોઈ શકો છો. રેડી? અને પંદરથી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. તો ખાસ તમને આ બધું ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી. અને હા, સાથે સાથે આ પેડ કોર્સમાં બીજું શું મળી જશે? તો કે જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન પણ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય જે એક્ઝામ પેપર છે તે ત્યાં આ પ્રશ્ન બેંક આખી પીડીએફ મૂકી દેવામાં આવશે, એ પણ ટૂંક સમયમાં તમે ત્યાંથી જોઈ શકશો. રેડી? આ સિવાય બીજું તો કે ધોરણ વાઇઝ તમે જશો તો જે ધોરણમાં તમારો વિડીયો જોવો એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. હા, આ રીતના વિષય ખુલશે. વિષય વાઇઝ તમે દરેક ચેપ્ટરના વિડીયો તમે બધા જ વિષયના જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રો, સગા સંબંધીઓને તમે શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો આપણે આગળ વધીએ. હવે સાતમો સવાલ આપેલો છે, આપણે આકૃતિ આપી છે, આકૃતિના આધારે તમારે છે જવાબ લખવાનો છે. તેમાં શું આવશે મિત્રો? તો કે બે ના છેદમાં ચાર. ચાલો આઠમામાં શું આવશે જવાબ? તો કે પાંચના છેદમાં છ. ટોટલ છ ભાગ છે, એમાં પાંચ ભાગ રંગીન છે. રેડી? એ રીતના આ તેરના છેદમાં સોળ આવશે, તો એમાં કઈ આકૃતિ આવશે મિત્રો? તો કે ત્રણ નંબરની આવશે. દસમામાં શું આવશે? તો કે ચારના છેદમાં નવ જવાબ આવશે. ચાલો હવે શું કરવાનું છે? તો કે અહીંયા જે તમને સૂચના આપી છે એના આધારે બોક્સ રંગવાના છે. તો જુઓ, આ બે ના છેદમાં નવ, ટોટલ નવ ખાના છે, એમાંથી બે ખાનામાં તમારે ટપકા કરવાના છે, તો તમે ટપકા કરી શકો છો. પછી એક ખાનામાં એકના છેદમાં નવ, તેમાં શું કરવાનું છે? ઊભા લીટા કરવાના છે. તો તમે કોઈ પણ એક ખાનામાં છે એ લીટા કરી શકો ઊભા. અને ત્રણના છેદમાં નવ ભાગમાં ઘાટ આચ્છાદિત ઘાટું કરવાનું છે, તો તમે આટલા ભાગમાં છે ઘાટું કરી શકો છો. તો આ રીતના તમે છે જવાબ લખી શકો. રેડી? તમારે આ રીતના આકૃતિ દોરવાની છે. નેક્સ્ટ એવી રીતના બીજી આકૃતિમાં શું આપ્યું છે? બે ના છેદમાં નવ ભાગમાં શું કરવાનું છે? ટપકા. તો કે તમે જો બે ના છેદમાં નવ એટલે ટોટલ બે ભાગમાં કરવાના છે. ટોટલ નવ ભાગ છે, એમાંથી બે માં કરવાના. એક ભાગમાં શું કરવાની છે? લીટી. તો તમે કોઈ પણ એક ભાગમાં લીટી કરી શકો છો. પછી તો કે ત્રણના છેદમાં નવ ભાગમાં શું કરવાનું છે? આચ્છાદિત. તો તમે આ ત્રણ ભાગને છે એ આચ્છાદિત કરી શકો, ઘાટું કરી શકો. રેડી? હા, ઘાટું એટલે પછી એટલું બધું ઘાટું નહીં કરી દેવાનું દેખાય નહીં. હા, ચાલો આગળ વધીએ આપણે. તમને આપેલો છે આવી રીતના જુઓ, એકના છેદમાં ભાગ છ ભાગમાં છે ટપકા કરવાના, કોઈ એક ભાગમાં તમે ટપકા કરી શકો છો. આવી રીતના બોક્સની અંદર જ રહેવું જોઈએ. ચાલો પછી તો કે ભાઈ બેના છેદમાં છે એ શું કરવાનું છે? તો કે લીટી કરવાની છે. તો તમે આવી રીતના લીટી કરી શકો, બંનેમાં લીટી કરી શકો છો. અને ત્રણ ભાગમાં શું કરવાનું છે? આચ્છાદિત. તો તમે આચ્છાદિત આવી રીતના ઘાટું તમારે આછું કરી શકો. રેડી? હા, ચાલો મીણિયા કલર છે ને તમારી પાસે? હા, એના આધાર કરવાનો, બાકી પછી ઓલા કલર લેવા નહીં, નહીં તો બધું આગળ પાછળ બધું ભેગું થઈ જશે. ચાલો એમાં એકના છેદમાં પંદર ભાગમાં એક એક ભાગમાં ટપકા કરવાના, તો એક ભાગમાં આપણે ટપકા કરી દીધા. તમે કોઈ પણ ખાનામાં કરી શકો છો, એવું કોઈ ફરજિયાત હોતું નથી. એકના છેદમાં પાંચ ભાગમાં લીટી કરવાની છે, તો કે એકના ભાગ એક ભાગમાં આપણે શું કરવાની છે? તો કે લીટી કરવાની છે.
જો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલ કરતા નહીં, તમને એકના છેદમાં પાંચમાં કીધું છે એટલે પાંચ તેરી પંદર એટલે ત્રણ વડે ગુણાકાર થશે, એટલે તમારે ત્રણ ખાનામાં લીટીયું કરવી પડશે. કેટલા ખાનામાં? ત્રણ. ઘણા એમ કે સાહેબ એકના ખાનામાં જ કીધી છે, નહીં, એક પાંચ ઉપર એક કીધી છે, તો પંદર હોય તો કેટલી કરવી પડે? ત્રણ કરવી પડે. જો અહીં સેમ એવું જ છે, જુઓ બધામાં ઉપરના દાખલામાં બધામાં છેદ સરખા હતા, એ છેદ સરખા નથી. એકના છેદમાં ત્રણ ભાગમાં તો શું કરવાનું છે? આચ્છાદિત. તો ટોટલ કેટલી છે? પંદર. તો કે પાંચ ખાનામાં આપણે શું કરવું પડે? આચ્છાદિત કરવું પડે. રેડી? આ પાંચે પાંચ ખાનામાં તમે કરી શકો છો. એટલે ખાસ અહીં સમજીને તમારે જવાબ આપવાના છે. ચાલો જો અહીં પણ એવી રીતના પૂછેલું છે, તો એકના ભાગ એક ભાગમાં ટપકા, તો કે સોળ માંથી એક છે તો બરોબર છે, ચાલો તો એક જ ભાગમાં આવશે. પણ પછી અહીંયા ત્રણના ભાગ ત્રણના છેદમાં આઠ છે, તો આઠ ભાગ કેટલા થાય ગણીએ, કેટલા વડે ગુણીએ તો આઠના ડબલ સોળ થાય, તો કે બે વડે ગુણીએ, ઉપરની સંખ્યાને પણ બે વડે ગુણવા પડે, તો એના છ ભાગમાં આપણે શું કરવી પડે? લીટી કરવી પડે. તો જો તમે આ રીતના છે એ ટોટલ છ ભાગમાં છે એ લીટી કરી શકો છો. રેડી? આ રીતના છ ભાગમાં લીટી થવી જોઈએ. એક ભાગ એક ચતુર્થાંશ ભાગમાં હું આચ્છાદિત ઘાટું કરવાનું, એટલે ચારે એક તો સોળે કેટલા, તો ચાર ખાનામાં તમારે ઘાટું કરવાનું થશે. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો આપણે આગળ વધીએ. હવે નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. તો એકના છેદમાં ચાર, તો અહીંયા આઠ હોય તો કેટલા ગણવા પડે? તો કે બે. એકના છેદમાં બે, તો અહીંયા પાંચ હોય તો નીચે કેટલા થાય? દસ. અહીંયા બેના છેદમાં પાંચ, તો કે અહીંયા કેટલા આવશે? ચાર. અહીંયા એકના છેદમાં ત્રણ બરાબર પાંચ, છના છેદમાં તો કે શું આવશે? અઢાર આવશે. ચાલો અહીં ચારના છેદમાં પાંચ, તો અહીંયા શું આવશે? આઠના છેદમાં દસ. ત્રણના છેદમાં ચાર, તો છના છેદમાં શું આવશે? આઠ. ત્રણના છેદમાં આઠ, તો અહીંયા શું આવશે? નવના છેદમાં ચોવીસ. અને એકના છેદમાં આઠ, તો બેના છેદમાં કેટલા આવશે? સો. અને એકના છેદમાં છ, તો અહીંયા શું આવશે? ત્રણના છેદમાં અઢાર જ આપણો જવાબ થશે. રેડી? તો આ રીતના એમનો જવાબ બનશે. આગળ વધીએ આપણે. તો અહીંયા આપ્યું છે ત્રણના છેદમાં પાંચ, તો અહીંયા કેટલા આવશે? છના છેદમાં દસ. એકના છેદમાં સાત, તો એમાં શું આવશે? તો કે ત્રણના છેદમાં એકવીસ. ત્રણના છેદમાં પાંચ, તો એમાં શું આવશે? ત્રણના છેદમાં પાંચ, તો અહીંયા છના છેદમાં દસ. એકના છેદમાં પાંચ, તો પાંચ છના છેદમાં ત્રીસ. બેના છેદમાં સાત, તો એમાં આવશે ચારના ચારના છેદમાં ચૌદ. બેના છેદમાં ત્રણ, તો એમાં બારના છેદમાં અઢાર જવાબ આપણો આવશે. ચાલો રેડી? હા, આગળ દાખલાની આપણે આગળ ચર્ચા કરીએ. રેડી? હા, અને ખાસ મેં તમને કીધું એમ મિત્રો, હજી જો તમારે પેપર મેળવવા બાકી હોય તો પેડ કોર્સમાં જઈને તમે ધોરણ પાંચના ફોલ્ડરમાં જઈને પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર મેળવી શકો છો. અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને જેમ આગળ જણાવ્યું પેડ કોર્સમાં તમને મળી જશે. ચાલો હવે તમારે શું કરવાની છે? ચિત્ર પર એવી તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખાને પર દર્પણ મૂકવાથી ચિત્ર છે પૂરું બની શકે. તમારે અહીં રીતના ઊભી લીટી તમારે સ્કેલની માપથી કરવાની છે મિત્રો. હા, અહીંયા સ્કેલ આપણે આપણે શક્ય નથી એટલા માટે કરીએ છીએ એ રીતના, તો તમારે આ રીતના કરવાનું છે. ચાલો રેડી?
જો આ રીતના થશે, આમાં પણ સેમ આવી રીતના થશે. પછી અહીંયા કેવું થશે? ઊભું થશે, વચ્ચોવચ્ચ. બંને સાઈડમાં કોઈ ન લઈ જાવ. હા, ચાલો, આમાં પણ આવશે, વચ્ચોવચ્ચ આવશે ને ભાઈ. હા, બબલો છે, એક આખા આમ આવશે ને એક આમ આવશે. ચાલો, આમાં પણ વચ્ચોવચ્ચ. હા, અને તમે આમ પણ કરી શકો છો. રેડી? આડી પણ તમે કરી શકો. અને આ ઊભી થશે, અહીંયા થશે આમ. હા, તમારે એ નથી કરી દેવાનો. ચાલો, તો આ રીતના તમારા જોડકા પૂરા, એટલે કે આ રીતના તમે એ રીતના આકૃતિ તમારે ડિઝાઇન એ રીતના બનાવવાની છે જેથી કરીને એ શું બની શકે? તો કે એના છેદ બંને સરખા બની શકે, આખી પૂરી આકૃતિ અરીસામાં દેખે દેખાય એ રીતના. ચાલો, આમાં ડીમાં અડધા વચ્ચેથી આવશે, યુમાં આવી રીતના આવશે, ઈમાં આવશે આખું આ રીતના, અને હા આમાં આમ વચ્ચે આવશે મિત્રો. હા, ચાલો, આ રીતના જોડકા થશે. હવે શું કહે છે? તો કે નીચે આપેલ ચિત્રને દોરેલું છે ત્રુટક રેખા પર દર્પણ મૂકતા પૂરું ચિત્ર બનશે કે નહીં એ જણાવવાનું છે. તો આમાં તો કે નહીં બને, આમાં તો કે નહીં બને, આમાં તો કે બનશે, આ ચોથામાં તો કે એમાં બનશે, આમાં તો કે નહીં બને, આમાં તો કે નહીં બને, આમાં નહીં બને, અહીંયા તો કે નહીં બને, અને અહીંયા નહીં બને, અહીંયા બનશે. ચાલો, એટલે આ રીતના જવાબ એમાં થશે. હવે તમને શું કીધું છે? તો કે માગ્યા મુજબ છે કોઈ પણ એકને છે તમારે છે શું કરવાનું છે? માગ્યા મુજબ જવાબ આપવાનો છે. તો કે જે એમ છે એને એક દૂતીયાંશમાં ફેરવવાનો છે. તો આ રીતના તમારે મિત્રો હવે આને શું કરવાનું છે? જોડકા જોડવાના. જો આને આ જે એમ છે એને અડધો એક દૂતીયાંશ એટલે અડધો ફેરવવાનો છે. તો આ રીતના તમે ફેરવી શકો. જેમ અહીંયા જો એક ચતુર્થાંશ, તો આ રીતના તમારે ફેરવી શકવાનું છે. આ રીતના જોડકા તમારે જોડવાના છે. જો એ અલગ અલગ આપ્યા છે, એને તમારે કેટલા ભાગમાં ફેરવવાનો છે, તમારે જે છે એ ઊભી નિશાની છે, આડી છે કે એ રીતના તમને પૂછી છે, એના આધારે તમારે કહેવાનું છે. રેડી? તો આ આધારે તમે કહી શકો છો. જો જેમ કે તમને અહીંયા આપ્યું છે કે ભાઈ જે આ આપ્યું છે એને તમારે શું કરવાનું છે? એક ચતુર્થાંશ એટલે કે એકના છેદમાં ચાર ભાગમાં ફેરવવામાં આવે તો તમારે આકૃતિ કઈ આકૃતિ મૂળ બનશે એ તમારે કહેવાનું રહેશે. આ રીતના એક દૂતીયાંશમાં ફેરવવામાં આવે તો કઈ રીતના બનશે, તો તમે એના આધારે તમારો જવાબ લખી શકો છો. મિત્રો, મેં તમને જેમ જણાવ્યું એમ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને અહીં પેઇડ કોર્સમાંથી મળી જશે સોલ્યુશન ટાઈપિંગ સાથે. અને હા, ટૂંક સમયમાં મિત્રો આપણે ફરીથી આખે આખો છે એ વિડીયો મૂકવામાં આવશે જે સંપૂર્ણ ટાઈપિંગ સાથેનો હશે. રેડી? હા, કેમ કે ઘણી વખત ઘણા વિદ્યાર્થી એમ કહેતા કે સાહેબ તમે લખો છો એમાં અક્ષર સારા નથી થતા, એટલા માટે આપણે સંપૂર્ણ છે એ ટાઈપિંગ સાથે ટૂંક સમયમાં ફરીથી વિડીયો મૂકીશું. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો જેથી કરીને માહિતી મળતી રહે. અને જો તમારે હજી પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો પેપર મેળવી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.